અમદાવાદના વિરમગામ વિધાનસભા વિસ્તારમાં મતદારોના નામ ખોટી રીતે રદ થવાની ગંભીર બાબત સામે કોંગ્રેસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. વિરમગામ વિધાનસભામાં આશરે પાંચથી છ હજાર મતદારોના નામ ખોટી અરજીના આધારે રદ કરાયા હોવાનું જાણવા મળતા કોંગ્રેસ આગેવાનોમાં ચિંતા ફેલાઈ હતી. આ મુદ્દાને લઈને વિરમગામના પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડની આગેવાનીમાં કોંગ્રેસના આગેવાનોનું એક પ્રતિનિધિ મંડળ વિરમગામ પ્રાંત અધિકારીને મળ્યું હતું. ડેલિગેશન દ્વારા પ્રાંત અધિકારી સમક્ષ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી કે જે લોકો દ્વારા મતદારોના નામ રદ કરવા માટે ખોટી અરજીઓ કરવામાં આવી છે તેની સંપૂર્ણ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, સાથે જ સાચા અને પાત્ર મતદારોના હકો સુરક્ષિત રીતે અને તેમને કોઈપણ રીતે અન્યાય ન થાય તે માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. લાખાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે લોકશાહીમાં મતાધિકાર સર્વોચ્ચ છે, તેમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ સહન કરવામાં નહીં આવે. આ ઉપરાંત શહેરની મૂળભૂત સુવિધાઓ અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. વિરમગામ શહેરમાં ગટરોની સમસ્યા, રોડ રસ્તાની ખસ્તા હાલત સ્થિતિ અંગે પ્રાંત અધિકારીનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. શહેરના નાગરિકોને રોજિંદી જીવનમાં પડતી મુશ્કેલીઓ દૂર કરવા તાત્કાલિક પગલાં ભરવા માટે પણ કોંગ્રેસ આગેવાનોએ માંગ કરી હતી.
આજે કોંગ્રેસ પાર્ટી તરફથી અમે સરની જે કામગીરી સરકાર અને સરકારી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, એમાં ઘણા બધા વાંધાઓ પણ સાત નંબર ફોર્મ ભરીને આપવામાં આવ્યા છે એવું અમારી જાણમાં આવ્યું. વાંધા સાચા હોય તો અમને કંઈ વાંધો નથી, પણ કોઈપણ પાર્ટીના બીએલએ અથવા કોઈ વ્યક્તિએ જે વાંધો આપ્યો હોય એમાં તથ્યતા કેટલી છે, સાચો કેટલો છે, એના પુરાવા શું છે, એ પુરાવા સાથે વાંધો હોય તો અમને વાંધો નથી, પણ વગર પુરાવાએ વાંધા આપીને જે આપણા ભારતીય બંધારણમાં દરેક નાગરિકને જેમ વાણી સ્વતંત્રતાનો અધિકાર, મિલકત ધરાવવાનો અધિકાર અને મતાધિકાર આપવામાં આવ્યો છે, અમારી વાત એ છે કે વ્યક્તિને, દરેક નાગરિકને જે મૂળભૂત અધિકાર તરીકે મતાધિકાર આપ્યો છે, એનો મતાધિકાર કોઈ પણ સંજોગોમાં કોઈ ખોટા વાંધાના લીધે ઝૂંટવાઈ ના જાય એના માટેની અમારી ચિંતા હતી અને એના માટે આજે પ્રાંત ઓફિસરને અમે પ્રતિનિધિ તરીકે રજૂઆતો કરી છે. એટલે એમાં કંઈ ખોટું ના થાય ને કોઈનો મતાધિકાર ઝૂંટવાઈ ના જાય, એક મેઇન વાત અમારી એ હતી. બીજી વાત કે વિરમગામના વિકાસની વાત કરીએ તો, લોકોની સુખાકારીની વાત કરીએ તો, આજે જુઓ તમે G U D C phase one, phase two, phase three બધી કાર્યવાહીઓ પૂરી થઈ ગઈ, તેમ છતાં વિરમગામમાં ગટરો ઉભરાવાનું હજી બંધ થયું નથી. સાથે સાથે જે કામો ચાલી રહ્યા છે, ઘણા વર્ષોથી ચાલી રહ્યા છે, એ રોડનું કામ હોય, ગટરનું કામ હોય, લાઇટનું કામ હોય કે જે કંઈ બીજા પીવાના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, એ કામ ચાલી રહ્યા છે, એ ધીમી ગોકળ ગાયે ચાલી રહ્યા છે. અમારી વાત, અમારી રજૂઆત એ હતી કે જે ટાઈમ પીરિયડમાં કામ થવા જોઈએ એ થતા નથી ને લોકો પારાવાર મુશ્કેલીઓ ભોગે છે, એ પણ ટાઈમસર એ કામ પૂરા થાય અને નાગરિકોની સુખાકારી વધે એ પણ આજે રજૂઆત કરવામાં આવી છે.
Nasib Malek, Divyang News, Viramgam, Ahmedabad.